સુરેન્દ્રનગર જિલ્લામાં આપાતકાલીન સેવાઓને મજબૂત કરવા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર કુમાર પટેલ અને આરોગ્ય અધિકારી ડોક્ટર બીજી ગોહિલના હાથે બે નવી 108 એમ્બ્યુલન્સોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ નવી એમ્બ્યુલન્સોના ઉમેરાથી જિલ્લામાં કાર્યરત 108 એમ્બ્યુલન્સની સંખ્યા 43થી વધીને 45 થઈ ગઈ છે, જેથી ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં ત્વરિત તબીબી સેવા પહોંચશે. 55 લાખને ખર્ચે ખરીદવામાં આવેલી આ એમ્બ્યુલન્સોમાં આધુનિક તબીબી સુવિધાઓ જેવી કે ઓક્સિજન સપ્લાય, ડિફિબ્રિલેટર, વેન્ટિલેટર તથા સીસીટીવી કેમેરા સહિતની સુરક્ષા વ્યવસ્થા છે. કલેક્ટર રાજેન્દ્ર કુમાર પટેલે લીલી ઝંડી કાપીને એમ્બ્યુલન્સોને પ્રસ્થાન કરાવતા કહ્યું કે આ નવી એમ્બ્યુલન્સો જિલ્લાના અંતિમ વ્યક્તિ સુધી ત્વરિત સેવા પહોંચાડશે. આપાતકાળમાં દર્દીઓને તાત્કાલિક મદદ મળશે, જે જિલ્લાના આરોગ્ય માપદંડને ઊંચો કરશે. આરોગ્ય અધિકારી ડોક્ટર બીજી ગોહિલે જણાવ્યું કે એમ્બ્યુલન્સોમાં જીપીએસ ટ્રેકિંગ અને રિયલ ટાઈમ મોનિટરિંગ સિસ્ટમ છે, જેથી રોડ અકસ્માત અને અન્ય આપાતકાળોમાં ઝડપી પ્રતિસાદ આપી શકાય. લોકાર્પણ કાર્યક્રમમાં અધિક કલેક્ટર આર કે ઓઝા, 108 સેવાની ટીમ અને કલેક્ટર કચેરીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ નવી સુવિધા આગામી દિવસોમાં જિલ્લાવાસીઓને લાભ આપશે. ખાસ કરીને દૂરદરાજના ગામડાઓમાં જિલ્લા વહીવટ તંત્ર આરોગ્ય સેવાઓને વધુ અસરકારક બનાવવા માટે આવી પહેલોને ધારો આપવાની યોજના કરી છે.
નગર જિલ્લામાં હાલ 43 108 સંચાલિત એમ્બ્યુલન્સો છે. બેનો વધારો કરવામાં આવેલ છે. નવી બે એમ્બ્યુલન્સનું આજે લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષ સ્થાને લીલી ઝંડી આપવામાં આવેલ છે. આ એમ્બ્યુલન્સમાં બેઝિક સુવિધાઓ પ્લસ વેન્ટિલેટર, ઓક્સિજન સાથે ઇમરજન્સી સેવાઓ 108માં મળી રહે એ માટેનું 108 દ્વારા ખરીદી કરવામાં અને જિલ્લા કક્ષાએ કાર્યવાહી કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
હા, કેટલો ખર્ચો કર્યો છે ને શું વિશેષતા છે આ એમ્બ્યુલન્સોમાં?
ખાસ 108 દ્વારા આ ખરીદી કરવામાં આવેલ છે. અંદાજ બે એમ્બ્યુલન્સની કિંમત 55 લાખ રૂપિયા જેવી થઈ શકે છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.